નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા ઝંડ રાસ્કા રોડ ઉપર ITI પાસે સાપને જાણે બિયર પીવાની લત હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડાની આવેલી આઈટીઆઈની નજીક મળી આવ્યો હતો જાણે કે સાપ બિયર પીતો હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. જ્યારે વાત જાણે એમ છે કે હવે ગુજરાતમાં દારૂબંધી નહિવત થઈ રહી છે, ત્યારે રોજ ને રોજ પોલીસ પણ પોતાના બાતમીદારો ગોઠવી તેમની પાસેથી અંગત બાતમીઓ મેળવી બાતમીના આધારે દેશી વિદેશી દારૂ પર અંકુશ લાવવાના પ્રયત્નો કરી રહી છે. ત્યારે જાંબુઘોડા ઝંડ રોડ પર આવેલ ITI નજીક કોઈ બિયર પીનારાઓ રસિયાઓ દ્વારા બિયરનું ટીન ફેંકી દેવામાં આવ્યું હશે, તો તેમાં કોઈએ ફેંકી દીધેલા બિયરના ટીનમાં કંઈક શિકારની ખોજમાં સાપે શિકાર કરવા માટે સાપે પણ બિયરના ટીનમાં માથું ઘુસાડી દેતા ઉંદર કાઢતા ઊંટ પેઠું જેવી હાલત સાપની થવા પામી હતી. જેથી વિગતો જાણે એમ છે કે જાંબુઘોડાથી ઝંડ હનુમાન જવાના રોડ ઉપર આવેલી ITI નજીક કોઈ રાહદારીને બિયરના ટીનમાં ફસાયેલ સાપ જોતા, જેને જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને જાણ કરતા તેમને વાઇલ્ડ લાઇફ સેન્ચુરીમાં સર્પમિત્ર તરીકે સેવા આપતા સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમજ તેમની ટીમને આ બાબતે પણ જાણ કરતા તાત્કાલિક સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમજ વન્ય પ્રાણી વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી હતી, જ્યાં સાપનું માથું બિયરની ટીનમાં ફસાઈ જતા તેઓએ તાત્કાલિક સાપનું માથું બિયરના ટીનમાંથી કાઢવાના પ્રયત્નો ચાલુ કર્યા હતા. જ્યારે સાપને બિયરના ટીનમાંથી કાઢવા માટે તેઓએ લોખંડ કાપવાની એક્સો બ્લેડની જરૂર પડતા તેઓએ નજીકમાં આવેલી આઈટીઆઈમાંથી એક્સો બ્લેડ લઈ મહા મુસીબતે એક્સો બ્લેડની મદદથી બિયરના ટીનને કાપી બિયરના ટીનમાં ફસાયેલા સાપને સહી સલામત બહાર કાઢતા સાપને પણ હાશકારો થયો હોવાનું લાગ્યું હશે. જોકે જાંબુઘોડા અભયારણ્ય વિસ્તાર હોવાથી અવારનવાર સાપો તેમજ અજગર જેવા જાનવરો નીકળી આવતા હોય છે. વન્ય પ્રાણી વિભાગ દ્વારા વન્ય પ્રાણી વિભાગની ટીમ સાથે સર્પમિત્ર પંકજભાઈ પરમાર પણ આ અબોલ જીવને બચાવવા હંમેશા અગ્રેસર રહે છે. ત્યારે આ બિયર ટીનમાં ફસાયેલા સાપને પંકજભાઈ પરમારે બિયરના ટીનમાંથી નવજીવન આપી મુક્ત કરી સલામત સ્થળે છોડી આવ્યા હોવાનું જાણવા મળેલ છે.